નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ આવતાની સાથે જ વડોદરામાં દબાણો દૂર કરવાની કવાયત પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે. વડોદરામાં નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ આવતાની સાથે જ વડોદરામાં દબાણો દૂર કરવાની કવાયત પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે. ત્યારે વડોદરાના અનેકો વિસ્તારમાંથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ વડોદરાના મકરપુરા એસટી ડેપોની પાછળ હંગામી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા જેસીબી લઈને આ દબાણો દૂર કરવા આવી પહોંચ્યા હતા, જ્યાં લોખંડની કેબિનો, શેડ, લારી ગલ્લા જેવા હંગામી દબાણો દૂર કરાયા હતા.
આ અમને કોર્પોરેશને 2 દિવસ પહેલાં બી જાણ નથી કરી, એકદમ અચાનક આવીને અમારા ગલ્લાઓ ઉઠાવી લીધા છે. અમે 2 વર્ષ પહેલાં અરજી કરેલી છે કે તો એ લોકોએ એવું જ કીધું, પેલા સાહેબ ઊભા છે એમને, કે કયા વોર્ડમાં આવે છે અમે પહેલાં ચેક કરીશું પછી કરીશું. એના પહેલાં જ આ લોકોએ બધું ઉઠાવી લીધું છે અને અમને જાણ પણ નથી કરવામાં આવી. અમે અત્યારે એવું કીધું કે ભાઈ અમે હટાવી લઈએ છીએ, તો પણ હટાવવા નથી દીધું અને જમા કરી લીધું છે વગર કામનો.
કોઈ પ્રકારના પૈસા નથી ભરતા એવું કે છે.
સાહેબ, એ તો બધું ખોટું છે કે પૈસા નથી ભરતા ના આ છે તે છે. પરચી ફાળવા આવે તો કોણ ભરે? બરાબર છે, કોઈ પરચી ફાળવા પર નથી આવતું તો પૈસા કેવી રીતે કોઈ ભરે?
તમે કોર્પોરેશનમાં જઈને તો ભરી શકતા હતા.
પણ અમને કોઈ એ સાહેબે જ એવું કહે છે કે કયા વોર્ડમાં આવે છે તે એમને નહીં ખબર, તો અમે કયા કયા આગળ ભરવા જઈએ પૈસા?
સોસાયટીઓની નજીક આવેલા આ દબાણોના કારણે ટ્રાફિકની સમસ્યા પણ ઉદ્ભવતી હતી, જેથી દબાણ શાખા દ્વારા આ દબાણો દૂર કરીને રોડ મોકળો કરવામાં આવ્યો છે. સુસેન સર્કલથી લઈને નોવિનો કંપની નજીકના દબાણો દૂર કરવાની પણ કવાયત હાથ ધરવામાં આવી હતી. દબાણ દૂર કરતાની સાથે જ દબાણ ઊભું કરનારા લોકો સમક્ષ પાલિકા દ્વારા અનેક વખત વિનંતી કરવામાં આવી છે, નોટિસો પાઠવવામાં આવી છે, તેમ છતાં પણ દબાણ યથાવત જોવા મળી રહ્યું છે. આ દબાણ યથાવત સ્થિતિમાં વડોદરા મહાનગરપાલિકાની ટીમે દબાણ દૂર કરવાની કવાયત આખરે હાથ ધરી છે.
આજ રોજ વોર્ડ નંબર 19ના વોર્ડ ઓફિસર શ્રી ગોહિલ સાહેબના આદેશ મુજબ ભાડા ક્લાર્કને સાથે રાખી મકરપુરા ડેપોની પાછળ રસ્તામાં નડતરરૂપ હંગામી દબાણો જમા લેવાની હાલ કામગીરી ચાલુ છે.
કેટલા કેબિન?
7-8 લારીઓ જમા લીધેલ છે અને બીજી કેબિનો જમા લેવાની કામગીરી હાલ ચાલુ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.